ઈસુમાં આપ સર્વને પ્રેમી સલામ. અમે અત્યારે બાઇબલ વાંચન કરવા જઈ રહ્યા છે, તો પ્રભુ પિતાએ વચનમાં પુષ્કળ આશીષ અને કૃપા આપે. અને તમને અમારી જો આ ચેનલ ગમતી હોય તો તમે એને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને કોમેન્ટમાં પણ તમે લખી જણાવો છો કે તમારી સાક્ષી કે વિડીયો હોય તો તમે અમને મોકલી શકો છો. હવે આપણે નિર્ગમનનું પુસ્તક તેનો ત્રીસમો અધ્યાય વાંચીશું. અને તું ધૂપ બાળવા સારું વેદી બનાવ, તું તેને બાવળની બનાવ. તે એક હાથ લાંબી ને એક હાથ પહોળી, એટલે તે ચોખંડી થાય અને તે બે હાથ ઊંચી થાય. તેના શીંગ તેની સાથે સળંગ હોય. અને તું તેને ચોખ્ખા સોનાથી મઢ, એટલે તેના મથાળાને તથા તેની ચારે ગમની બાજુઓને તથા તેના શીંગોને તું મઢ. અને તેને સારું તું સોનાની ફરતી કિનારી બનાવ અને તેને સારું તેની કિનારી નીચે તું સોનાના બે કડા બનાવ. બંને બાજુએ તેના બે પડખા પર તું તેઓને બનાવ અને તેઓ તેને ઊંચકવાને માટે બે દાંડાને તું સારું જગા થાય. અને દાંડાઓ તું બાવળના બનાવ ને તેઓને સોનાથી મઢ. અને સાક્ષ્યકોષ પાસેના પડદા આગળ, એટલે જ્યાં હું તને મળીશ તે સાક્ષ્ય પરના દયાસન આગળ તું તેને મૂક. તે હારૂન તે પર સુગંધીદાર ધૂપ બાળે. રોજ સવારે જ્યારે તે બત્તીઓને સાફસૂફ કરે ત્યારે તે ધૂપ બાળે અને સાંજે જ્યારે હારૂન બત્તીઓ સળગાવે ત્યારે તે ધૂપ બાળે. તમારામાં પેઢી દર પેઢી તે Jehovah ની આગળ સદાના ધૂપ તરીકે થાય. તે વેદી પર તમે અન્ય ધૂપ કે દહનાર્પણ કે ખાદ્યાર્પણ ચઢાવશોમાં અને તે પર કંઈ પેયાર્પણ રેડશોમાં. અને વર્ષમાં એકવાર હારૂન તેના શીંગ પર પ્રાયશ્ચિત કરે. તમારી પેઢી દર પેઢી વર્ષમાં એકવાર પ્રાયશ્ચિતના પાપાર્પણના રક્તથી તેને સારું તે પ્રાયશ્ચિત કરે. તે Jehovah ને સારું પરમ પવિત્ર છે. અને Jehovah એ મૂસાને કહ્યું કે ઇસ્રાએલ પુત્રોની સંખ્યા કેટલી છે તે જોવા જ્યારે તું ગણતરી કરે ત્યારે તેમની ગણતરી થતી વખતે તેઓમાંનો દરેક પુરુષ પોતાના જીવને સારું Jehovah ને ખંડણી આપે, એ માટે કે જ્યારે તેમની ગણતરી થાય ત્યારે તેઓ મધ્યે કંઈ મરકી ન આવે. તેઓ આ પ્રમાણે આપે. ગણમાં તેઓ દાખલ થાય તેઓમાંના દરેક પુરુષ પવિત્ર સ્થાનના શેકેલ પ્રમાણે અડધો શેકેલ આપે, વીસ ગેરાનો શેકેલ થાય છે. Jehovah ને અર્પણ તરીકે તે અડધો શેકેલ આપે. વીસ વર્ષનો કે તેથી વધારે વયનો જે દરેક પુરુષ ગણમાં દાખલ થાય તે Jehovah ને આ અર્પણ આપે.
તમારા જીવને સારું પ્રાયશ્ચિત કરવાને માટે તેઓ Jehovah ને અર્પણ ચડાવે ત્યારે દ્રવ્યવાન માણસ અડધા શેકલ કરતાં વધતું ન આપે, તેમ દરિદ્રી તેથી ઓછું ન આપે. અને તું ઇસ્રાએલ પુત્રો પાસેથી પ્રાયશ્ચિતના પૈસા લઈને તું તેને મુલાકાત મંડપની સેવાને અર્થે ઠરાવ, એ માટે કે તે તમારા જીવને સારું પ્રાયશ્ચિત કરવાને અર્થે ઇસ્રાએલ પુત્રોને સારું Jehovah ની આગળ યાદગીરી રૂપી થાય.
અને Jehovah એ મૂસાને કહ્યું કે વળી હાથ પગ ધોવાને માટે તું પિત્તળનો હોજ બનાવ ને તેનું તળિયું પિત્તળનું થાય, અને તું તેને મુલાકાત મંડપ તથા વેદીની વચ્ચે મૂક ને તેમાં પાણી રેડ, અને હારૂન તથા તેના દીકરા દીકરાઓ તેમાં હાથ પગ ધુવે. તેઓ મુલાકાત મંડપમાં પેસે અથવા સેવા કરવાને માટે, એટલે Jehovah ને સારું હોમયજ્ઞ બાળવાને માટે વેદી પાસે આવે ત્યારે તેઓ માર્યા ન જાય માટે પાણીથી સ્નાન કરે. એમ જ તેઓ હાથ પગ ધુએ, એ માટે કે તેઓ મરે નહીં. અને તે તેઓને સારું, એટલે પેઢી દર પેઢી તેને સારું તથા તેના સંતાનને સારું સદાનો વિધિ થાય. વળી Jehovah એ મૂસાને કહ્યું કે તું તારી પાસે મુખ્ય સુગંધીઓ પણ લે, એટલે પાંચસો સેકેલ ચોખ્ખો બોર ને તેનો અડધો ભાગ એટલે અઢીસો સેકેલ સુગંધીદાર તજ ને અઢીસો સેકેલ સુગંધીદાર બરો ને પાંચસો સેકેલ દાલચીની. એ પ્રમાણે તું પવિત્ર સ્થાનના શેકેલ પ્રમાણે લે. વળી તું એક હીન જૈતુન ફળનું તેલ લે અને તું તેને પવિત્ર અભિષેકનું તેલ સુગંધી બનાવનારના હુન્નર મુજબ મિશ્ર કરેલી સુગંધી બનાવ. તે અભિષેકનું પવિત્ર તેલ થાય. અને તેથી તું મુલાકાત મંડપને તથા સાક્ષ્ય કોષને તથા તેના સઘળા પાત્રો સુધા મેજને તથા તેના સઘળા પાત્રો સુધા દીપવૃક્ષને તથા ધૂપવેદીને તથા તેના સઘળા પાત્રો સુધા યજ્ઞવેદીને તથા હોજને તથા તેના તળિયાને અભિષિક્ત કર. અને તું તેઓને પવિત્ર કર કે તેઓ પરમ પવિત્ર થાય. તેઓને જે કંઈ અડકે તે પણ પવિત્ર થશે.
અને તું હારૂનને તથા તેના દીકરાઓને અભિષિક્ત કરીને પવિત્ર કર, એ માટે કે તેઓ મારી આગળ યાજક પદ બજાવે. અને તું ઇસ્રાયેલ પુત્રોને કહે કે તમારી પેઢી દર પેઢી આ મારે સારું અભિષેકનું પવિત્ર તેલ થાય. તે માનવના દેહ પર ન રેડાય ને તેના જેવી મેરવણીનું તમે કંઈ બનાવશો માં. તે પવિત્ર છે ને તે તમારે સારું પણ પવિત્ર ગણાશે. જે કોઈ તેના સરખું કંઈ બનાવે અથવા જે કોઈ તેમાંનું પારકા માણસ પર રેડે તે તેના સમાજમાંથી અલગ કરાય. અને Jehovah એ મૂસાને કહ્યું કે તું તારી પાસે સુગંધીદાર કણિયારું લે, એટલે નાફાત તથા સહેલેત તથા હેબના, એ સુગંધીદાર કરિયાણું ચોખ્ખા લોબાન સુદ્ધા લે, દરેકને સરખા તોલ પ્રમાણે લે. અને તેનો તું ધૂપ એટલે સુગંધી બનાવનારના હુન્નર મુજબ સુગંધી બનાવ. તે મીઠાનો પટ દીધેલું નિર્મળ તથા પવિત્ર હોય અને તેમાંથી કેટલુંક ઝીણું ખાંડીને તું તેને મુલાકાત મંડપમાં સાક્ષ્ય કોષની આગળ જ્યાં હું તને મળીશ ત્યાં મૂક. તે તમારે સારું પરમ પવિત્ર ગણાશે. અને જે ધૂપ તું બનાવે તેના જેવી બનાવટનો તમે પોતાને વાસ્તે બનાવશો માં. તે તને Jehovah ને સારું પવિત્ર હોય. તેના જેવો જે કોઈ સૂંઘવાને માટે બનાવે તે તેના સમાજમાંથી અલગ કરાય. પ્રભુ આપેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ. હે પિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ બાપ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ પ્રભુ. આકાશ જેનું રાજ્ય છે ને પૃથ્વી જેનું પાયા છે, એવા અમારા મહાન અને જીવન પ્રભુ બાપ તમે અમને મળ્યા છો, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. તમારા સંતો સેવકોને મુખની વાણી તમે થજો, એમનાથી ઘણા આત્માઓ પ્રભુ જીતાય અને એમના પરિવારોને પણ પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. જે લોકો બીમાર છે પ્રભુ, અમે જાણીએ છીએ નથી જાણતા, તે સગળાને પ્રભુ અમે તમારી પાસે લાવીએ છીએ કે તમારો નિરોગી તંદુરસ્ત ઘાયલ હાથનો સ્પર્શ કરો અને તમે સાજાપણું આપો પ્રભુ. એ લોકો સાજાપણું પ્રાપ્ત કરે પ્રભુ અને તમારો મહિમા કરે એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં લડાઈ ચાલે છે, તોફાન ચાલે છે પ્રભુ, યુદ્ધ ચાલે ત્યારે પ્રભુ તમે શાંત કરો, કારણ કે તમે તો શાંતિના સરદાર છો બાપ. ત્યારે તમે શાંતિ સ્થાપો એવી તમારી પાસે અમે ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો, તમારો આત્મિક દિલાસો પ્રભુ.
તમે પૂરો પાડજો અને ઘરમાં કંઈ ખોટ હોય પ્રભુ તમે પૂરી પાડજો. એ તમારી પાસે અમે ખાસ પ્રાર્થનાને વિનંતી કરીએ છીએ પ્રભુ. મારા મા બાપને બીજા વડીલો છે તેઓને તમે સાચવો છો, સંભાળો છો પ્રભુ. એ સર્વ માટે અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. અમારી જે કંઈ પ્રવૃત્તિ ચાલે છે પ્રભુ, એ પ્રવૃત્તિને તમે આશીર્વાદિત કરજો. જે લોકો વચનો સાંભળે છે પ્રભુ, એ સર્વને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપો અને કોક આત્મા પ્રભુ તમારી ગમાવે એવું તમે થવા દેજો. તમારું આવું ખૂબ જ નજદીક છે પ્રભુ. ત્યારે બાપ અમે તમને મળવાની તૈયાર રહીએ, તમારી સમક્ષ ઊભા રહેવાની પ્રભુ અમે તૈયાર રહીએ, એ માટે પ્રભુ તમે અમને લાયક બનાવો. હા બાપ, કારણ કે તમે મહાન અને જીવતા પ્રભુ છો. ત્યારે પ્રભુ પિતા અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. અમારા પાપ ગુના બધાની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા મહાન દીકરા ઈસુ ખ્રિસ્ત નઝરીના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
આમેન, Amen.
આમેન. God bless you. Amen.